ઉત્તરાયણને ધ્યાને રાખી પ્રતિબંધિત ચાઇનીઝ દોરી સામે પોલીસે વધુ કડક કાર્યવાહી ચાલુ રાખવાની ચેતવણી આપી છે. પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના ઉત્પાદન અને વેચાણ સામે કડક કાર્યવાહી કરતા એસઓજીએ દાદરા નગર હવેલી સહિત ગુજરાતના અનેક જિલ્લાઓમાં દરોડા પાડી કુલ 2,34,55,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સાણંદ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઝડપાયેલી ચાઇનીઝ દોરીની તપાસના આધારે આ સમગ્ર નેટવર્કનો પર્દાફાશ થયો હતો. તપાસમાં દાદરા નગર હવેલી ખાતે ગેરકાયદેસર રીતે ચાઇનીઝ દોરીનું ઉત્પાદન કરતી ફેક્ટરી હોવાની હકીકત સામે આવી, જેને સ્થાનિક પોલીસની મદદથી સીલ કરવામાં આવી છે. એસઓજી દ્વારા સાણંદ, બાવળા, કોઠ અને આણંદ ટાઉન પોલીસ સ્ટેશનની હદમાંથી અલગ અલગ દરોડામાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરીની હજારો રીલો, વાહનો, મશીનરી, રો મટીરીયલ અને મોબાઈલ ફોન સહિતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. સાણંદ નજીક ફાર્મહાઉસમાંથી 39 બોક્સમાં ભરેલી ચાઇનીઝ દોરી, બાવળામાં કોટન પ્રેસિંગ ફેક્ટરીમાંથી મોટી સંખ્યામાં ફિરકીઓ, કોઠ નજીક આઈશર ગાડીમાંથી દોરીનો જથ્થો તેમજ આણંદ શહેરમાંથી પણ ચાઇનીઝ દોરી પકડાઈ છે. આ કાર્યવાહી દરમિયાન અનેક આરોપીઓને ઝડપી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે, જ્યારે મુખ્ય સપ્લાયર વિરેનકુમાર બાબુભાઈ પટેલ, રહે વાપી, હાલ ફરાર હોવાનું પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું છે. દાદરા નગર હવેલી સ્થિત ફેક્ટરીમાંથી અંદાજે 2 કરોડ રૂપિયાની ચાઇનીઝ દોરી, મશીનરી અને રો મટીરીયલ જપ્ત કરવામાં આવ્યા છે. Ahmedabad રેન્જના પોલીસ મહાનિરીક્ષક સુશ્રી વિધિ ચૌધરી અને Ahmedabad ગ્રામ્ય પોલીસ અધિક્ષક શ્રી ઓમપ્રકાશ જાટની સૂચનાથી આ કાર્યવાહી હાથ ધરાઈ હતી, જે એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર એસએન રામાણીના માર્ગદર્શન હેઠળ સફળ રીતે પૂર્ણ કરવામાં આવી છે. ઉત્તરાયણને ધ્યાને રાખી પ્રતિબંધિત ચાઇનીઝ દોરી સામે પોલીસે વધુ કડક કાર્યવાહી ચાલુ રાખવાની ચેતવણી આપી છે. CurrentTopic, Ahmedabad.
આપ સૌ જાણો છો તેમ ચાઇનીઝ દોરીથી પતંગ ચગાવવા એ જીવલેણ સાબિત થઈ રહ્યું છે, તેમજ પક્ષીઓ અને મનુષ્યોને પણ આનાથી ગંભીર ઈજાઓ પહોંચી રહી છે. જે અંતર્ગત મને રાજ્ય સરકાર દ્વારા તેમજ ગુજરાત રાજ્યના ઉપમુખ્યમંત્રી શ્રી તેમજ પોલીસ ખાતાના વડા શ્રી હર્ષ સંઘવી સાહેબનાઓ દ્વારા આ બાબતે ખાસ ડ્રાઈવ ચલાવી સઘન કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવેલ. ગુજરાત રાજ્યના ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબ તેમજ Ahmedabad વિભાગના આઈજીપી શ્રી વિધિ ચૌધરી સાહેબનાઓ દ્વારા આ અંતર્ગત ડ્રાઈવ દરમિયાન વધુમાં વધુ કેસો કરી તેના મૂળ સુધી પહોંચવા માટે સૂચના આપવામાં આવેલ છે. જે અંતર્ગત Ahmedabad ગ્રામ્ય જિલ્લાના એસપી શ્રી ઓમપ્રકાશ જાટ સાહેબનાઓના સીધા સુપરવિઝન તેમજ તેમના માર્ગદર્શન હેઠળ Ahmedabad ગ્રામ્ય જિલ્લા એસઓજી વતી ચાઇનીઝ દોરીના વેચાણ, હેરફેર તેમજ તેના સંગ્રહ બાબતે ખાસ ડ્રાઈવ ચલાવવામાં આવેલ અને સઘન કાર્યવાહી અંતર્ગત સૌ પ્રથમ આ સમગ્ર ઓપરેશન જે છે તેને ઓપરેશન દોરી નામ આપી અલગ અલગ ટીમો બનાવી તે અંતર્ગત કાર્યવાહી કરવામાં આવે, જેમાં સૌથી પ્રથમ સાણંદ પોસ્ટે વિસ્તારમાં એક ફાર્મ હાઉસમાંથી આરોપી ભીખાભાઈ શાંતિભાઈ રાણા પાસેથી 1872 આ ચાઇનીઝ દોરીની રીલ્સ પકડવામાં આવે. તેમની સાથે અન્ય ત્રણ આરોપી પણ હતા અને કુલ 7,28,000થી વધુનો મુદ્દામાલ પણ જે તે સમયે જપ્ત કરવામાં આવે. આ દોરી ક્યાંથી આવે છે અને એના વચેટિયાઓ કોણ છે તેની વધુ તપાસ કરવામાં આવે. તે માટે તેમની પૂછપરછ, તેમનું ફાઇનાન્શિયલ ડેટા ટ્રેક કરવામાં આવેલ, જે અંતર્ગત નામ ખુલવા પામેલ ભરતભાઈ ભોગીલાલ રંજવાણી, જેઓ કડી ખાતે રહે છે અને સિઝનલ વેપારી તરીકે કામગીરી કરે છે. તેઓનું કામ કમિશન એજન્ટ તરીકેનું હતું. તેઓ એન્ડ યુઝર એટલે કે જે છેલ્લા જે વેપારી છે તે અને જે મેન્યુફેક્ચરર જે છે તેમની સાથે સતત સંપર્કમાં હતા. તેમની પણ વધુ પૂછપરછ અને અલગ અલગ ટેકનિકલ એનાલિસિસથી આગળ જતા આના મૂળ સુધી પહોંચવા માટે મુખ્ય આરોપી વિરેન બાબુભાઈ પટેલ, તેમનું નામ ખુલવા પામેલ. આ વિરેનભાઈનું સરનામું શરૂઆતમાં અલગ અલગ ધોરાજી ખાતે તેમજ સુરત અને વાપી ખાતે રહેતા હોવાનું જાણવા મળે, પરંતુ કોઈ ચોક્કસ તેમનું સ્થળ જણાઈ આવેલ નથી. જેથી કરી અને નેટગ્રીડ તેમજ નેત્રમની મદદથી જાણવા મળેલ કે તેમની એક કંપની છે માર્મિક ઇન્ડસ્ટ્રી, જે ફડચામાં ગયેલ છે અને ત્યાં જઈને ખાતરી કરતાં ત્યાં પણ કંઈ વાંધાજનક મળી આવેલ નહોતું. પરંતુ હ્યુમન રિસોર્સથી કેટલીક ચોક્કસ બાતમી અને માહિતી હોવાના આધારે દાદર ખાતે એક નામ વગરનું વિશાળ કારખાનું મળી આવેલ, જેમાં Ahmedabad ગ્રામ્ય જિલ્લાની એસઓજી ટીમે ચારેક દિવસ પૂરતી વોચ રાખી તેની સમગ્ર અવરજવર ઉપર ધ્યાન રાખવામાં આવેલ અને પછી સ્થાનિક પોલીસની મદદ લઈ અને ત્યાં દરોડા પાડવામાં આવેલ. આ દરોડા દરમિયાન આ વિશાળ કારખાનામાં ચાઇનીઝ દોરી રીલ્સનું સમગ્ર મેન્યુફેક્ચરિંગ થવાની કાર્યવાહી થતી હતી, જેમાંથી કુલ 43,000 જેટલી ચાઇનીઝ દોરીની રીલ્સ, જેની કિંમત અંદાજે 1.5 કરોડ રૂપિયા જેટલી થાય છે, તે તેમજ તેની અન્ય મશીનરી, રો મટીરિયલ એ પણ કુલ અંદાજે 50 લાખ એટલે કુલ 2 કરોડ જેટલો માતબર રકમનો મુદ્દામાલ પકડવામાં આવે. આ જે મુદ્દામાલ જે છે તેને ત્યાંના સ્થાનિક જિલ્લા વહીવટીતંત્ર તેમજ સ્થાનિક ત્યાંની પોલીસની મદદથી જે તે કારખાનામાં સીઝ કરવામાં આવેલ છે. ત્યાં એ કારખાનામાં વધુ તપાસ કરતા વિરેનનો ખાસ સાગરીત જાવેદ મિર્ઝા, જે રહે બાલાસિનોર, તે નાસ્તો ફરતો છે અને તે જ તેનું સમગ્ર ટેકનિકલ કામ તેમજ ઓર્ડર લેવાનું, ડિલિવરી આપવાનું વગેરે કામ કરતા હતા.
આની વધુ વધુ તપાસ કરતા એવું જાણવા મળેલ કે કેટલીક ટ્રકોમાં ચાઇનીઝ દોરીનો મુદ્દામાલ ગુજરાતમાં પ્રવેશી ચૂક્યો છે. જે બાબતે થઈ અને Ahmedabad ગ્રામ્ય જિલ્લા પોલીસે અલગ અલગ ટીમો બનાવી અને સમગ્ર ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ રેડો કરી, જેમાં બાવળા ખાતે સમીર અને અન્ય આરોપીઓ પાસેથી 3864 રીલ્સ અને બીજી 1452 રીલ્સ અને 2 ગુના નોંધવામાં આવેલ. કોર્ટ ખાતે રનિંગમાં 2400 રીલ્સ પકડવામાં આવેલ છે. વિરમગામ ખાતે 192 રીલ્સ તેમજ આણંદ જિલ્લામાં ત્યાંની સ્થાનિક પોલીસની મદદથી 672 રીલ્સ, જેમાં રસીદ નામનો આરોપી છે, તેમજ ગોમતીપુર અને અન્ય જગ્યાએ પણ દરોડા પાડવામાં આવેલ છે અને અન્ય વધારાનો 35 લાખ કિંમતની લગભગ 8580 જેટલી રીલ્સ આ સમગ્ર ઓપરેશન દોરી અંતર્ગત પકડવામાં આવેલ છે. આથી પણ વધુ આગળ તપાસ કરતા સમગ્ર ઓપરેશન દોરી અને તે અંતર્ગત ટોટલ 6 એક કેસ નોંધવામાં આવેલ છે. 15થી વધુ આ સમગ્ર રેકેટના આરોપીઓનો પર્દાફાશ કરવામાં આવેલ છે અને સમગ્ર થઈને 2.35 કરોડથી પણ વધુ રકમનો મુદ્દામાલ યા સીઝ કરવામાં આવ્યો છે, ત્યાં પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવેલ છે. આમ સમગ્ર Ahmedabad ગ્રામ્ય જિલ્લા પોલીસ વતીથી જ્યારથી પણ ચાઇનીઝ દોરીની ડ્રાઈવ ચલાવવામાં આવેલ છે તે દરમિયાન અલગ અલગ 25થી વધુ કેસો નોંધવામાં આવેલ છે, તેમજ 33થી વધુ આરોપીઓને પકડવામાં આવેલ છે અને ટોટલ 35,36,500 જેટલો જે સ્થાનિક પોલીસ વતીથી એટલો મુદ્દામાલ પણ કબજે લેવામાં આવેલ છે.
સર, આ કેટલા સમયથી ચાલતું હતું? દર વર્ષે આ લોકો બનાવતા હતા કે પ્રથમ વખત જ આ લોકોએ ચાલુ કર્યું હતું?
હાલ જે આ સમગ્ર રેકેટના મુખ્ય આરોપી વિરેન જે છે તેઓ મળી આવેલ નથી અને તેમને ધરપકડની કાર્યવાહી ચાલુ છે. તેઓ જ્યારે મળી આવશે ત્યારબાદ તેમની સંપૂર્ણ વિગતો જાણવા મળશે.
સર, આમાંથી કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે કે બધાનું બેકગ્રાઉન્ડ કઈ પ્રકારનું?
આ જે છે મોટાભાગના જે આરોપી જે છે તે લોકલ વેપારી તરીકે નાનો મોટો વેપાર ધંધા કરતા જણાઈ આવેલ છે. હાલ સુધીમાં એવું કોઈ મોટું ગુનાહિત ઇતિહાસ ધ્યાન પર આવેલ નથી, તેમ છતાં તપાસ વધુ ચાલુ છે.
સર, આ ફેક્ટરીથી લોકલ લોકોનો કોન્ટેક્ટ કઈ રીતે કરતા હતા ટૂંકમાં વેચાણ માટે?
આ સમગ્ર રેકેટમાં હજુ વિરેનની ખરેખર પૂછપરછ થશે ત્યારે એકચ્યુઅલ એમો ધ્યાન ઉપર આવશે, પરંતુ આ જે વેપારીઓ જે હતા તે સોશિયલ મીડિયાના માધ્યમથી તેમજ એકબીજાના વેપાર અર્થે એકબીજાના સંપર્કમાં આવેલા અને ટેલિફોનિક વગેરે દ્વારા આ એમના સંપર્કો થયેલા હોવાનું જણાય છે.
સાહેબ, આજે દોરી ખાલી પતંગ માટે જ બનાવતા કે બીજો કોઈ એનો ઇન્ડસ્ટ્રીયલ યુઝ કે એવું કંઈ છે, એવું કંઈ તપાસ?
હાલની જે તપાસ છે, જે દાદર ખાતેના કારખાનામાં રેડ કરવામાં આવેલી છે, તે કારખાનું કોઈપણ પ્રકારના રીતે રજિસ્ટ્રેશન થયેલ હોવાનું જણાતું નથી, તેમજ તેના ત્યાં કોઈ જીએસટી વગેરે રજિસ્ટ્રેશન નથી અને આ જે મુદ્દામાલ જે છે તે ફક્ત ને ફક્ત ઉત્તરાયણ માટે પતંગ ચગાવવા માટે ચાઇનીઝ દોરીનો ઉપયોગ થઈ શકે તે બાબતે થઈને મોકલવામાં આવેલ, જે અંતર્ગત અલગ અલગ જગ્યાએ રેડ કરતા આ વસ્તુ પૂરતું પુરવાર થાય છે કે આ જે દોરી છે તે માત્ર ને માત્ર ઉત્તરાયણ નિમિત્તે પતંગ ચગાવવા બાબતે થવાનો હતો.
સર, પ્રાથમિક દ્રષ્ટિએ કેટલા ટાઈમથી આ કારખાનું બનતું હતું? પ્રોસેસ કેટલા ટાઈમથી આવતું હતું?
એ એકચ્યુઅલી ધીરેન વિરેન જે પકડાશે ત્યારે જ એનો ચોક્કસ માહિતી મળશે કે આ કેટલા ટાઈમથી સતત ચાલુ હતું.
સર, દાદરા નગર હવેલીથી અને ગુજરાતમાં બીજે ક્યાં એક્સપોર્ટ કરતા હતા?
દાદરા નગર હવેલીથી જે પ્રમાણે રેકોર્ડનું એનાલિસિસ ચાલી રહ્યું છે, પરંતુ એવું કહી શકાય કે સમગ્ર ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં દોરીનું સપ્લાય ચાલુ હતું.